વલસાડના Parnera ડુંગર પર આરોહણ અવરોહણની સ્પર્ધા યોજાઈ. Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ હસ્તકના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વલસાડના Parnera ડુંગર પર તૃતીય રાજ્યકક્ષાની આરોહણ અને અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. વલસાડના ધારાસભ્ય ભરત પટેલ, અધિક નિવાસી કલેક્ટર એ આર ઝા, વલસાડ પ્રાંત અધિકારી વિમલ પટેલે લીલી ઝંડી આપીને સ્પર્ધકોનું પ્રસ્થાન કરાવ્યું હતું. જ્યારે ઇનામ વિતરણ સમારોહમાં મહાનુભાવના હસ્તે વિજેતા સ્પર્ધકોને ટ્રોફી, મેડલ, પ્રમાણપત્ર અને પ્રતિકાત્મક ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. માત્ર નવથી તેર મિનિટમાં છસો ચોર્યાસી પગથિયા ધરાવતો Parnera ડુંગર ચડીને પરત આવેલા સ્પર્ધકોની તંદુરસ્તીને બિરદાવતા ધારાસભ્ય ભરત પટેલે જણાવ્યું હતું કે સ્પર્ધામાં ભાગ લેવા ઘણું મહત્વનું છે, હાર જીતતું નથી. સ્પર્ધામાં ભાગ લેવા બદલ તમામ સ્પર્ધકોને અભિનંદન પાઠવું છું. સરકાર રમતગમત ક્ષેત્રે અનેક કાર્યો કરી રહી છે, તેથી રમતગમત ક્ષેત્રે દરેક આગળ વધે એવી આશા છે. સરકારને વહીવટીતંત્રના સહયોગથી માતાજીના ધામમાં અને કિલ્લાને કારણે Gujaratભરમાં વિખ્યાત Parnera ડુંગરનું પ્રવાસન સ્થળ તરીકે વધુ વિકાસ કરવામાં આવશે. જિલ્લા યુવા વિકાસ અધિકારી હેમાલી જોશીએ જણાવ્યું હતું કે રાજ્યકક્ષાની સ્પર્ધામાં વિવિધ જિલ્લાઓમાં ઓગણીસથી પાંત્રીસ વય જૂથના એકસો વીસ યુવકો અને એંસી યુવતીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પ્રથમ એકથી દસ યુવક યુવતીઓને મળીને કુલ વીસ વિજેતાના સ્પર્ધકોને પ્રથમ ક્રમે પચીસ હજાર રૂપિયા, બીજા ક્રમે વીસ હજાર અને ત્રીજા ક્રમે પંદર હજારથી લઈને દસમા ક્રમે વિજેતા થનારને રૂપિયા પાંચ હજાર સુધીની ઇનામની રકમ તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તમામ વીસ વિજેતાઓના બેંક ખાતામાં કુલ બે લાખ ચોત્રીસ હજારની રકમ જમા કરાશે. અહીંયા વિજેતા થયેલા સ્પર્ધકો જૂનાગઢના ગિરનાર ખાતે યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે. આ પ્રસંગે જિલ્લા રમતગમત અધિકારી મામલતદાર પી કે મોહની, ઉત્તર વન વિભાગના range forest officer R C Gamit, Parneraના સરપંચ ભરત પટેલ, Parnera ડુંગર શ્રી ચંડિકા અંબિકા નવદુર્ગા માતાજી મંદિરના ટ્રસ્ટના ટ્રસ્ટી બાબુભાઈ પટેલ, પંકજ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.